નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દાહોદ પોલીસ ઝોનમાં આવેલા છ પોલીસ સ્ટેશનમાં કુલ રૂપિયા એક કરોડ સુડતાલીસ લાખ છન્નું હજાર આઠસો તેરના વિદેશી દારૂનો કડક પોલીસ બંદોબસ્ત હેઠળ નાશ કરાયો. દાહોદ જિલ્લાના પોલીસ અધિક્ષક રાજદીપસિંહ ઝાલાના આદેશ અનુસાર ઝાલોદ પોલીસ ઝોનમાં ગેરકાયદેસર રીતે હેરાફેરી કરતા ગુનાહિત પ્રવૃત્તિઓમાં પકડાયેલા વિદેશી દારૂના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો. ઝાલોદથી ફતેપુરા રોડ પર રાજપુર મુકામે આ નાશના કાર્ય માટે ખુલ્લી જગ્યામાં કડક પોલીસ જાપ્તા હેઠળ કાર્યવાહી કરવામાં આવી. ઝાલોદ પોલીસ ઝોનના છ પોલીસ સ્ટેશનમાંથી નાશ કરાયેલા દારૂના આંકડા નીચે પ્રમાણે છે. ઝાલોદ પોલીસ સ્ટેશન અઠ્ઠાવન લાખ અઠ્ઠાણું હજાર છસો એકાણું રૂપિયા, લીંબડી પોલીસ સ્ટેશન ચુમ્માલીસ લાખ છવ્વીસ હજાર છસો અઠ્યોતેર રૂપિયા, ફતેપુરા પોલીસ સ્ટેશન ત્રણ લાખ ચુમ્મોતેર હજાર પાંચસો નેવું રૂપિયા, સુખસર પોલીસ સ્ટેશન ત્રણ લાખ છન્નું હજાર નવસો એકત્રીસ રૂપિયા, સંજેલી પોલીસ સ્ટેશન ચાર લાખ પચાસ હજાર બસો પંચ્યાસી રૂપિયા, ચાકલિયા પોલીસ સ્ટેશન બત્રીસ લાખ ઓગણપચાસ હજાર છસો આડત્રીસ રૂપિયા. કુલ રૂપિયા એક કરોડ સુડતાલીસ લાખ છન્નું હજાર આઠસો તેરના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો. આ દરમિયાન દારૂ નાશ કરવાની સંપૂર્ણ પ્રક્રિયા ડ્રોન મારફતે ચારે બાજુની દેખરેખ રાખવામાં આવી હતી. આ નાશ કામગીરી ડેપ્યુટી કલેક્ટર અજય ભાટિયા, ડીવાયએસપી ડી આર પટેલ, છ પોલીસ સ્ટેશન પીઆઈ, પીએસઆઈ, મામલતદાર ઓફિસના અધિકારીઓ અને પોલીસ સ્ટાફની હાજરીમાં કરવામાં આવી હતી.
આજરોજ અ, ઝાલોદ અ, સબ ડિવિઝન ખાતે ઝાલોદ ડિવિઝનમાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં પકડાયેલ ઇંગ્લિશ દારૂ આઈએમએફએલનો મુદ્દામાલ નાશનો અ, કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેની નામદાર અ, કોર્ટમાંથી ઇંગ્લિશ દારૂ મુદ્દામાલ નાશ માટેની મંજૂરી મેળવવામાં આવેલી હતી. ત્યારબાદ અ, પ્રાંત અધિકારી ઝાલોદ નાઓને એક રિપોર્ટ કરવામાં આવેલો હતો, જે અનુસંધાને ઝાલોદ પ્રાંત સાહેબ નાઓએ આજરોજ અગિયાર બાર બે હજાર ચોવીસના રોજ ઇંગ્લિશ દારૂ નાશ કરવા માટેની મંજૂરી આપેલી હોય, જેની કમિટીમાં અ, પ્રાંત અધિકારી સાહેબ, નશાબંધી અધિકારી તેમજ ડિવિઝન ડીવાયએસપી તેમજ પોલીસ અધિકારી કર્મચારીઓ આજરોજ અ, ઝાલોદ ખાતે હાજર રહેલા હતા. જેમાં ઝાલોદ પોલીસ સ્ટેશનનો કુલ અઠ્ઠાવન લાખ રૂપિયાનો મુદ્દામાલ, અ, લીંબડી પોલીસ સ્ટેશનનો ચુમ્માલીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ, અ, ફતેપુરા પોલીસ સ્ટેશનનો ત્રણ લાખ ચુમ્મોતેર હજારનો મુદ્દામાલ, સુખસર પોલીસ સ્ટેશનનો ત્રણ લાખ છન્નું હજાર, સંજેલી પોલીસ સ્ટેશનનો ચાર લાખ પચાસ હજાર તેમજ અ, ચાકલિયા પોલીસ સ્ટેશનનો બત્રીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ, કુલ મળી એક કરોડ સુડતાલીસ લાખ છન્નું હજાર આઠસો તેર રૂપિયાનો ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ નાશ કરવામાં આવેલો હતો.